નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ઝારખંડમાં નરેન્દ્ર મોદીનું જે નાક કપાયું છે એની વાત કરવાના છીએ. ઓપરેશન લોટસ થી રાજ્ય સરકારો કબજે કરવાની જે આખી ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ રહી છે, મધ્યપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર, આ બધા રાજ્યો જ્યાં ભારતીય જનતા પાર્ટી હારી હોય અને પોતાની સરકારો બનાવી હોય, ગોવા પણ ક્યારેક, મણિપુર ક્યારેક, એને ફાવટ આવી ગઈ હતી. પરંતુ એક આદિવાસી મુખ્યમંત્રી જેની પાછળ ઈડી છોડી મૂક્યા પછી પણ, જેને જેલમાં નાખ્યા પછી પણ, એક બીજા આદિવાસી ચંપઈ સોરેન, સોરેન પરિવારના વિશ્વાસુ એવા ચંપઈ સોરેનની સરકારને નિમંત્રણ આપવામાં, બહુમતી ધરાવતી સરકારને નિમંત્રણ આપવામાં, એને મુખ્યમંત્રી તરીકે શપથ લેવડાવવામાં રાજભવન ગવર્નર રામકૃષ્ણન જે રીતે ખેલ કરતા હતા, એમ છતાં કોઈક મિત્રએ લખ્યું, વ્યુઅરે લખ્યું કે જખ મારીને, તમારી પાસેથી શબ્દ સાંભળવો હતો, જખ મારીને એમણે ચંપઈ સોરેનને મુખ્યમંત્રી તરીકે શપથ લેવડાવવા પડ્યા. અને એમણે 10 દિવસ આપ્યા હતા કે 10 દિવસમાં વિશ્વાસનો મત લેવાનો. હવે જો બિહારમાં પણ એ જ ખેલ કર્યો એમણે. નીતિશ કુમાર ના નિષ્ઠાવંતોની પાછળ ઈડી છોડી મૂકી હતી અને નીતિશ કુમારની પ્રતિષ્ઠા ખરડાય નહીં એટલા માટે એમણે નરેન્દ્ર મોદીની શરણાગતિ સ્વીકારી લેવાનું પસંદ કર્યું અને ત્યાં પાંચમી વખત પલટી મારીને નવમી વખત મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપ્યાના થોડાક સમયની અંદર જ એ જ દિવસે નીતિશ કુમારનો મુખ્યમંત્રી તરીકે શપથવિધિ થાય છે. પરંતુ ઝારખંડમાં ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસ, આરજેડી અને ડાબેરી પક્ષ એ મહાગઠબંધનની સરકાર હોવા છતાં, એની બહુમતી હોવા છતાં રાજ્યપાલ એમાં 2 દિવસ કાઢી નાખે છે.
હેમંત સોરેનને ઈડીની કસ્ટડીમાં મોકલી દેવામાં આવે છે. હેમંત સોરેનના પરિવારમાં કલહ પેદા કરવાની કોશિશ ભારતીય જનતા પાર્ટીના સાંસદ નિશિકાંત દુબે ટ્વીટ ઉપર ટ્વીટ કરીને કરે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની કોઈ ચાલ ત્યાં કામ ન આવી. કોંગ્રેસના ધારાસભ્યોને તોડવાની ચાલ પણ કામ ન આવી. ઝારખંડ મુક્તિ મોરચાના ધારાસભ્યોને તોડવાની ચાલ પણ કામમાં ન આવી અને આજે ચંપઈ સોરેનની સરકાર 10 દિવસને બદલે ટૂંકા ગાળાની અંદર જ આજે, હજુ તો એમની પાસે બીજા પણ દિવસો હતા, પરંતુ એમણે આજે વિશ્વાસનો મત લીધો અને 47 ધારાસભ્યો ચંપઈ સોરેન સરકારની તરફેણમાં મત આપે અને સામે પક્ષે ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષો એમના માત્ર 29 વોટ પડે, એટલે કે નાક કપાઈ ગયું. ઓપરેશન લોટસ એ ફ્લોપ ગયું. ઈડી એમના માટે કામ કરે છે, સીબીઆઈ એમના માટે કામ કરે છે, ઇન્કમ ટેક્સ એમના માટે કામ કરે છે. વિપક્ષી નેતાઓની પાછળ જ છોડી મુકાય છે અને જે નેતાઓ એમના શરણે આવે છે એમની વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી થતી નથી. નરેન્દ્ર મોદી આજે જ સંસદમાં માનનીય રાષ્ટ્રપતિજી દ્રૌપદી મુર્મુના અભિભાષણ ઉપર એ ઉત્તર વાળવાના હતા. એમણે ભાષણ કર્યું. એમનું ભાષણ ચૂંટણી ભાષણ હોય છે અને લાઈવ ટેલિકાસ્ટ હોય છે તમામ ચેનલો પર. સદનસીબે ઝારખંડની એસેમ્બલીની કાર્યવાહી પણ લાઈવ હતી અને અમે એ બરાબર સાંભળી રહ્યા હતા. જેવીને એ કાર્યવાહી એટલે વિશ્વાસનો મત લેવાઈ ગયો, ચંપઈ સોરેન ને બહુમતી મળી ગઈ, જાહેર થયું કે તરત જ નરેન્દ્ર મોદીની જાહેર ખબરો ચાલુ થઈ ગઈ એ ચેનલ ઉપર. અપેક્ષા તો એ હતી કે આ સરકારને પાડી દઈશું.
ઝારખંડમાં ઓપરેશન લોટસ, ઓપરેશન કમલ એ ફ્લોપ ગયું. બિહારમાં પણ એ ફ્લોપ જવાના સંજોગો છે અને ન જાય એટલા માટે કયાગરા મુખ્યમંત્રી નીતિશ કુમાર, જે નરેન્દ્ર મોદીની સામે શિંગડા ભરાવીને પોતે વડાપ્રધાન થવા માંગતા હતા, હવે એમના જી હજુરિયા થઈ ગયા છે. એમને દિલ્હી તેડાવવામાં આવ્યા છે કે આવો, આપણે આ પાછું છે ને ઝારખંડ ન થાય અહીંયા. ઝારખંડમાં વિપક્ષના નેતા એટલે કે ભારતીય જનતા પાર્ટીના નેતા જે ભાષણ કરી રહ્યા હતા એમાં અને બીજા ભાજપના નેતાઓએ કહ્યું, હેમંત સોરેન ઈડીની કોર્ટે એમને ગૃહમાં આવીને મત આપવા માટેની છૂટ આપી હતી, એટલે ઈડીના જે અધિકારીઓ હતા એ એમને લઈને આવ્યા હતા અને 25 મિનિટ સુધી હેમંત સોરેને જે ભાષણ કર્યું એ ભાષણ નરેન્દ્ર મોદીના હાંજા ગગડાવી દે એવું હતું. ભલભલાના હાંજા ગગડાવે છે નરેન્દ્ર મોદી, પણ હેમંત સોરેને જે વાત કરી, એમની વિરુદ્ધનું જે ષડયંત્ર રચાયું, એણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે આ જમીન જે 8, 8.5 એકર જમીનની જે વાત છે એમાં ક્યાંય મારો સંબંધ હોય એવું કોઈ દસ્તાવેજ મને કોઈ આપે તો હું રાજકારણ છોડી દઈશ, અરે ઝારખંડ છોડી દઈશ. પણ આ એક ષડયંત્ર અને ગોદી મીડિયાના એન્કરોએ તો એમ આદિવાસીઓની વિરુદ્ધમાં જે વાતો કરી કે જંગલમાં રહેતા હતા જે રીતે, એ રીતે હેમંત સોરેને રહેવું પડશે, પણ હેમંત સોરેનને એનો બરાબર ઉત્તર વાળ્યો છે. આદિવાસી, દલિત, પછાત એ લોકો ભારતીય જનતા પાર્ટીને ગમતા નથી એવું એણે કહ્યું. સંયોગ બીજો પણ હતો આજે કે રાહુલ ગાંધી, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની ભારત જોડો પદયાત્રા એ રાંચી પહોંચી, એને ભવ્ય પ્રતિસાદ મળી રહ્યો છે. સરકારની વિરુદ્ધમાં, નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં ખુલ્લેઆમ એ મુદ્દાઓની વાત કરે છે અને જ્યાં ભાજપની સરકારો છે એ સરકારો એની ન્યાય યાત્રાને રોકવા માટે તમામ કોશિશ કરે છે, પરંતુ અહીંયા ઝારખંડમાં ધનબાદ, બોકારો અને રાંચીમાં જે ભવ્ય પ્રતિસાદ મળ્યો એનું રિફ્લેક્શન એ માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંસદમાં જે ભાષણ કર્યું એમાં આપણને જોવા મળે છે. એમને પરિવારવાદ માત્ર નહેરુ ગાંધી પરિવારનો જ દેખાય છે. એમની કેબિનેટમાં જે પરિવારવાદ છે, અને અમે તો હંમેશા કહીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી પરિવારવાદથી ફાટ ફાટ થઈ રહી છે, અને છતાં એ પરિવારવાદની વાત કરે છે, ડાયનેસ્ટીની વાત કરે છે. એમને મન ડાયનેસ્ટી એટલે માત્ર નહેરુ ગાંધી પરિવાર. ડર લાગે છે, મને લાગે છે નરેન્દ્ર મોદીને રાહુલ ગાંધીનો. રાહુલ ગાંધી વડાપ્રધાન પદનો ઉમેદવાર નથી. રાહુલ ગાંધી એની પાર્ટીમાં એનો પાર્ટીનો અધ્યક્ષ નથી. એની પાર્ટીને સંસદમાં જે નેતા છે એ નથી. અને રાહુલ ગાંધીની પાછળ જાણે કે નરેન્દ્ર મોદી પડી ગયા હોય બધી રીતે. ઈડી પણ ત્યાં જ પાછળ છોડી મૂકી છે. સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી અને એમના પરિવારજનો અને સગા સંબંધીઓ, એમની તપાસો ચાલે છે. ભ્રષ્ટાચાર જેમણે કર્યો હોય એનો આપણે છે ને ક્યારેય બચાવ ન કરીએ, પરંતુ નરેન્દ્ર મોદીને માત્ર વિપક્ષોમાં જ ભ્રષ્ટાચાર દેખાય છે, પોતાના પક્ષમાં જે આવે એનો ભ્રષ્ટાચાર નથી દેખાતો. અજીત દાદા પવારનો ભ્રષ્ટાચાર નથી દેખાતો, છગન ભુજબળનો ભ્રષ્ટાચાર નથી દેખાતો, હેમંત બિસ્વા શર્માનો ભ્રષ્ટાચાર એ ભ્રષ્ટાચાર નથી, શુભેન્દુ અધિકારીનો ભ્રષ્ટાચાર એ ભ્રષ્ટાચાર નથી, અને પરિવારવાદ પણ જે લોકોનો છે એ પણ નથી દેખાતો. ભાઈએ ટાર્ગેટ રાખ્યો છે, 370 બેઠકો ભારતીય જનતા પાર્ટી મેળવશે અને એનડીએ 400 કે પાર. જો આટલા બધા કોન્ફિડન્ટ છો તમે કે 400 કે પાર મળવાની છે, તો આ વિપક્ષની સરકારો તોડવા માટેની કોશિશ શું કામ કરો છો? અને હેમંત સોરેને તો કહ્યું છે, હેમંત સોરેનનું આજનું ભાષણ એ તો આમ તો ઈડી વાળા એમને નહોતા કરવા દેવા માંગતા, પણ હેમંત એના વ્યૂ બધા એ નરેન્દ્ર મોદીને પણ અકળાવે એવા છે. કારણ કે વિધાનસભામાં એ બોલી શકે, વિશેષાધિકારથી એને છે ને પ્રોટેક્શન મળે છે.
કોણ ઈડી એને રોકી શકે છે? અને એણે બધી વાત 25 મિનિટમાં ખુલ્લેઆમ કરી અને સત્તા પક્ષમાં જે ધારાસભ્યો છે એ બધા એક રહ્યા. એમને તોડવાની જે કોશિશ હજુ સુધી, આજ સવાર સુધી જે થતી હતી, એમાં સફળતા ન મળી ભારતીય જનતા પાર્ટીને. કહેવામાં આવ્યું કે હેમંત સોરેન એમ કે રાજ્યપાલ પર આક્ષેપ કરે છે, કારણ કે રાજ્યપાલ પણ આમાં એક પ્યાદુ હતા એવું જ્યારે એણે કહ્યું કે એમનો પણ રોલ હતો આ આખો ખેલ એને ઈડીમાં અને આ બધું કરવામાં, તો રાજ્યપાલે જે અભિભાષણ કર્યું એ અભિભાષણ તો એમ કે સરકારે, ચંપઈ સોરેન સરકારે લખીને આપ્યું. તો ત્યાં દિલ્હીમાં માનનીય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જે અભિભાષણ કર્યું, નરેન્દ્ર મોદીની સરકારના ગુણગાન કર્યા, એ ભાષણ કઈ દ્રૌપદી મુર્મુએ લખ્યું હતું? એ ભાષણ પણ નરેન્દ્ર મોદીની સરકારે લખીને આપેલું હતું. લોકોને મૂર્ખ બનાવવાની જે વાત ચાલે છે, કહો રાષ્ટ્રપતિજીએ મારા વખાણ કર્યા, હું એમનો આભાર માનું છું. આજે ગુજરાતના મુખ્યમંત્રી રહેલા અને સંસદીય બાબતોના મંત્રી રહેલા સુરેશભાઈ મહેતાને અમે આ બાબતમાં પૂછ્યું ત્યારે સુરેશભાઈએ બહુ સ્પષ્ટપણે કહ્યું કે આ અભિભાષણ જે હોય છે એ સરકાર તૈયાર કરીને આપે છે રાષ્ટ્રપતિને કે રાજ્યપાલને, અને રાષ્ટ્રપતિને કોઈ પેરા વિશે જો વાંધો હોય, અને એવું બની શકે ક્યાંક જો બંને જુદા જુદા પક્ષના હોય તો, પણ અહીંયા તો એવો સવાલ નથી પેદા થતો, પણ જો વાંધો હોય તો એ સરકારને પાછું મોકલાવે એના વિશે પુનર્વિચાર કરવા માટે. પણ બંને જણાએ સુમેળથી તૈયાર કરીને એ ભાષણને ફાઇનલ કરવાનું હોય છે. એટલે અભિભાષણ જે દ્રૌપદી મુર્મુજીએ વાંચ્યું અને જે ભાષણ રામકૃષ્ણને વાંચ્યું અહીંના ઝારખંડના ગવર્નરે, એ રિસ્પેક્ટિવ ગવર્મેન્ટે લખી આપેલા ભાષણ છે. અને તમને ખબર હશે કે આપણે ત્યાં પ્રણવ મુખર્જી એ રાષ્ટ્રપતિ હતા. એ જ્યારે ડોક્ટર મનમોહન સિંહની સરકારનું અભિભાષણ જ્યારે વાંચી રહ્યા હતા ત્યારે એના વખાણ કરી રહ્યા હતા, અને પછી નરેન્દ્ર મોદીની સરકાર આવી ત્યારે એના વખાણ કરી રહ્યા હતા. એટલે અભિભાષણમાં પણ ઘણી વખતે કોન્ટ્રાડિક્શન્સ આપણને જોવા મળે, પણ આ સંસદીય પરંપરા છે. અને આજે અમે તમારી સાથે જ્યારે વાત કરીએ છીએ એની થોડીક ક્ષણો પહેલા જ અમે અમારી જાતને સ્પષ્ટ કરવા માટે અમે સુરેશભાઈને પણ આ બાબતમાં પૂછ્યું હતું. ઝારખંડમાં જે કંઈ થયું એને સલામ, હેમંત સોરેનની હિંમતને સલામ, લાલુ પ્રસાદ યાદવ અને તેજસ્વી યાદવની હિંમતને સલામ, નરેન્દ્ર મોદીની ઈડી, સીબીઆઈ અને બાકીની એજન્સીઓ એ ભારતીય જનતા પાર્ટીના વિભાગ તરીકે કામ કરતી હોય એવું લાગે છે, એવા આક્ષેપો વિપક્ષના નેતાઓ કરે છે. પરંતુ હેમંત સોરેન, લાલુ યાદવ, તેજસ્વી યાદવ એ એમણે જેલ જવાનું પસંદ કર્યું છે, પણ નરેન્દ્ર મોદીની આગળ નતમસ્તક થવાનું પસંદ નથી કર્યું. નરેન્દ્ર મોદી એ લોકશાહી પરંપરાનું સ્ખલન કરી રહ્યા છે, એ આપણે આ બધી બાબતોથી જોઈ શકીએ છીએ. આજે ઝારખંડ વિધાનસભામાં વિપક્ષના નેતા અને ભારતીય જનતા પાર્ટીના નેતા કોંગ્રેસને વિશે કહી રહ્યા હતા, અમે તો ઇતિહાસના અભ્યાસી છીએ અને ઐતિહાસિક તથ્યો એ તમારી સામે મૂકવામાં માનીએ છીએ. એ ભાઈને એઓ હ્યુમ યાદ આવ્યા, 1885માં કોંગ્રેસની સ્થાપના એમ કે એક બ્રિટિશ અધિકારીએ કરી હતી. એ વખતે 72 જણા જે હતા એની યાદી છે ને જો જોઈ લેવામાં આવે તો એમાં સૌથી વધુ હિન્દુ નેતાઓ હતા, પારસી હતા, મુસ્લિમ હતા, ખ્રિસ્તી હતા. માત્ર એમને આ જે લોકોને આંખે છે ને પાટા બાંધેલા હોય એમને છે ને ગોખાવી દીધું છે. એ હ્યુમ. અરે તમારા પૂજ્ય પિતાશ્રી કોંગ્રેસમાં હતા. ભારતીય જનતા પાર્ટી જેમાંથી પેદા થઈ એ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, અથવા તો હિન્દુ મહાસભા એના જે કરતા હરતા હતા, જે તમારા પૂજ્ય પિતાશ્રી કહેવાય, એમને તમે ગાળ ભાંડી રહ્યા છો. આરએસએસ ના સંસ્થાપક સરસંઘ ચાલક ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર એ આજીવન કોંગ્રેસી હતા. 1925માં એમણે કોંગ્રેસની સ્થાપના કરી અને એમના ગુરુ ડોક્ટર BS Munje એ પણ કોંગ્રેસી હતા, જે પાછળથી હિન્દુ મહાસભાના અધ્યક્ષ થયા. મદન મોહન માલવિયા, નરેન્દ્ર મોદી એમને ભારત રત્ન આપે છે, મરણોત્તર ભારત રત્ન આપે છે, એ પણ કોંગ્રેસના અધ્યક્ષ હતા. ગાંધીજી તો હતા જ હતા, સરદાર પટેલ. તમે નહેરુ અને ગાંધીને અલગ કરવાની કોશિશ લાખ કરો, પણ ગાંધી, નહેરુ અને સરદાર અલગ થઈ જ ન શકે. ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, તમારા પૂજ્ય પિતાશ્રી, જનસંઘના સંસ્થાપક અધ્યક્ષ, એમણે એમની રાજકીય કારકિર્દી કોંગ્રેસથી શરૂ કરી હતી અને હિન્દુ મહાસભામાં કાર્યાધ્યક્ષ હતા ત્યારે મુસ્લિમ લીગના નેતાની સરકારમાં એ નાણામંત્રી હતા. સાવરકરજી જ્યારે હિન્દુ મહાસભાના અધ્યક્ષ હતા ત્યારે મુસ્લિમ લીગ સાથે, ઝીણાના મુસ્લિમ લીગ સાથે એમણે ત્રણ ત્રણ રાજ્યોની અંદર, ત્રણ ત્રણ પ્રાંતોમાં, બંગાળ, સિંધ અને વાયવ્ય પ્રાંતમાં મુસ્લિમ લીગ સાથે સરકારો ચલાવી છે. અને બંગાળમાં ફઝલુલ હકની સરકારમાં ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, ભારતીય જનતા પાર્ટીના પૂજ્ય પિતાશ્રી, એ નાણામંત્રી હતા. ભારત છોડો આંદોલન જ્યારે 1942નું થયું, ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટ, તો ઝીણાએ અને સાવરકરે એનો વિરોધ કર્યો હતો, હિન્દુ મહાસભાએ વિરોધ કર્યો હતો, ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ વિરોધ કર્યો હતો. નેતાજી સુભાષચંદ્ર બોઝ જ્યારે ઝીણાને અને સાવરકરને મુંબઈમાં મળવા ગયા કોંગ્રેસ છોડ્યા પછી પણ, કે આપણે અંગ્રેજો સામે લડીએ, ત્યારે એમણે ના પાડી હતી. જેને રસ હોય એ જરા નેતાજી સુભાષચંદ્ર બોઝની આત્મકથા વાંચી લે. જે કોંગ્રેસમાં તમારા પૂજ્ય પિતાશ્રી હતા એ કોંગ્રેસને ભાંડો છો. અરે આજે પણ મેં તો એક યાદી બનાવી છે કે ભારતીય જનતા પાર્ટીના કેટલા મુખ્યમંત્રીઓ કોંગ્રેસી ગોત્રના છે અથવા તો કેટલા પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષો એ કોંગ્રેસી ગોત્રના છે, એની એક યાદી બનાવી છે ને આપણે ક્યારેક એનો એપિસોડ કરીશું.
કોંગ્રેસ વિના નરેન્દ્ર મોદીનો ઉદ્ધાર નથી. ગુજરાતમાં આજે પણ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ધારાસભ્યોને જોડવામાં આવે છે. 156 ચૂંટણીમાં મળ્યા છતાંય કોંગ્રેસ વિના ઉદ્ધાર નથી. અને એ કોંગ્રેસને ભાંડો છો તમે. તમારા પૂજ્ય પિતાશ્રી ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર, ના તો પાડો કે કેશવ બલિરામ હેડગેવાર સાથે તમારે કોઈ સંબંધ નહોતો, માલવિયા સાથે કોઈ સંબંધ નહોતો, ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી સાથે કોઈ સંબંધ નહોતો. ના તો પાડી જુઓ. These are the facts, historical facts. અને એટલે જ કહીએ છીએ કે આજે પણ કોંગ્રેસ વિના ભારતીય જનતા પાર્ટીનો કોઈ ઉદ્ધાર નથી. અને મને લાલકૃષ્ણ અડવાણીજીના એ શબ્દો યાદ આવે છે કે ભારતીય જનતા પાર્ટીનું કોંગ્રેસીકરણ થઈ રહ્યું છે સત્તા પિપાસાને કારણે. નરેન્દ્ર મોદીને વિશ્વાસ નથી કે લોકસભાની અંદર ત્રીજી વાર એ ખરેખર વડાપ્રધાન બની શકશે કે કેમ, એટલે નેરેટિવ ઉભો કરવામાં આવી રહ્યો છે. નેરેટિવ ઉભો કરવામાં આવી રહ્યો છે મીડિયા દ્વારા, પાર્ટી દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા. અમે તો એમ કહીએ છીએ કે જે જીતે એને સ્વીકારવાનું છે પરિણામ. નરેન્દ્ર મોદી જીતે તો એ દેશના વડાપ્રધાન રહેશે, ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન નહીં, દેશના વડાપ્રધાન. પણ વિપક્ષો વિનાના લોકશાહીના તંત્રની વાત તમે કરો તો એ કેમ ચાલે? અને એટલે જ તમને જે ડર છે એટલા માટે ઈવીએમ નો જે વિવાદ ચાલી રહ્યો છે અને ઈવીએમ બનાવતી કંપનીમાં ભારતીય જનતા પાર્ટીના ડિરેક્ટરો, ચાર ચાર ડિરેક્ટરો શું કરી રહ્યા છે એવો પ્રશ્ન કેન્દ્રમાં સચિવ રહેલા એક સનદી અધિકારીએ ચૂંટણી પંચને પત્ર લખીને પૂછ્યો છે. આ આજનો દિવસ એ ભારતીય જનતા પાર્ટી માટે એક લપડાકનો દિવસ છે ઝારખંડને કારણે. અને બીજો, ચંદીગઢ મહાનગરપાલિકાની જે ચૂંટણી થઈને એમાં જે ગેરરીતિઓ, 8 વોટ રદ કરવામાં આવ્યા અને જે ચૂંટણી અધિકારીએ રદ કર્યા એની સામે મુખ્ય ન્યાયાધીશ, દેશના મુખ્ય ન્યાયાધીશ એ ધનંજય યશવંત ચંદ્રચૂડે પણ જે ટિપ્પણીઓ કરી છે એ બહુ જ ગંભીરતાથી લેવી જોઈએ. એની સામે કેસ દાખલ કરવો જોઈએ. અત્યાર સુધીમાં એફઆઈઆર થઈ જવી જોઈએ. છતાં મુશ્કેલી એ વાતની છે કે આજે પણ આપણને સુપ્રીમ કોર્ટ માટે આદર છે, પરંતુ જસ્ટિસ ચંદ્રચૂડના જે ચુકાદાઓ છે એ ઓપન કોર્ટમાં તો ટિપ્પણીઓ કરે છે, પણ ચુકાદાઓમાં એ બહુ જાજી રિફ્લેક્ટ નથી થતી.
મહારાષ્ટ્રની સરકારને એ ઇલીગલ ગણાવે છે, પરંતુ એને ઘેર બેસાડતા નથી. બહુ સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ આપણે, ઇલીગલ સરકાર, સરકાર ઇલીગલ છે એકનાથ શિંદેની, પણ એ ઘેર નથી મોકલાતી. સુપ્રીમ કોર્ટની પાસે અધિકાર છે. સુપ્રીમ કોર્ટ પાસે અધિકાર છે કે ચંદીગઢના મેયર, નાયબ મેયર જે ભારતીય જનતા પાર્ટીના ગેરરીતિથી ચૂંટાયા છે એમને રદ કરી દેવામાં આવે, ચૂંટણી રદ કરી દેવામાં આવે. પણ હજુ 12મી ફેબ્રુઆરીએ એની મુદત રાખી છે. એમણે ચૂંટણી અધિકારીની સામે મુકદ્દમો કરવો જોઈએ એવું કહ્યું છે, પણ એનો આદેશ નથી આપ્યો. આ બાબત અમારી દ્રષ્ટિએ બહુ જ ગંભીર છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી કઈ રીતે સત્તા પીપાસાને સંતોષે છે એ આની અંદરથી આપણને જાણવા મળે છે. અને મોદી કહે છે કે દાયકાઓ સુધી, એમ કે વિપક્ષમાં અત્યારે જે લોકો છે દાયકાઓ સુધી સત્તામાં બેઠા હતા, હવે દાયકાઓ સુધી વિપક્ષમાં રહેશે. નરેન્દ્ર મોદીને શતાયુ બને એવી આપણે ઈચ્છા રાખીએ, એ શતાયુ બને, પરંતુ માની લઈએ કે કાલે નરેન્દ્ર મોદી નથી તો ભારતીય જનતા પાર્ટીનું શું થશે એનો જરા વિચાર કરી લેવાની જરૂર ખરી. કારણ કે નરેન્દ્ર મોદી પછી કોણ એ કોઈ નામ આપવાની હિંમત કરી શકે એમ નથી, આજે તો નહીં જ, કારણ કે એકમેવ હું જ અવતારી પુરુષ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જણાવતા રહેશો. નમસ્કાર.